Good morning બધા મિત્રોને, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જીશો. આપણે આવી ગયા આજે કારખાને, ફેરો એક કરીને પછી ઘરે વહી જવાનું. કાલ તો ગામમાં લગ્ન હે ભાઈની છોકરીના, કાલ તો રજા. કાલ વિડીયો જોવાનું કાલે ન ભૂલતા ને આજે વિડીયો આખો જોઈજો. બપોર પછી ફુલેકું છે એટલે અમારે સાંજે ફુલેકું હોય તો આ વિડીયો આખો જોઈજો, સાંજે ફુલેકું દેખાડીશ તમને. ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી ડેલી વ્લોગ જોવા તમને મળી જાય. હાલો તમને ટ્રેક્ટર દેખાડું, જો ઓલી બાજુ જઈને ટ્રેક્ટર ભરાય જો, એમાં આપણે બેસી ગયા. ભરાય પછી એક ફેરો કરીને પાછા. હવે કાંટો કરાવવા જાઉં હું. આજ તો જાજી ન પીડી પણ તોય વજન તો થઈ જાય આનો. કાંટો કરાવી આવી, ઓલી બાજુ જવાનું, પાછું આવવાનું. અહીંયા તો અહીંયા કાંટો હે, કેસો કાંટો કાંટો કરાવી પછી પાછું જવાનું. તો આ કાંટો હે, કાંટો કરાવવા આવી ગયા. આ છે જો કોલસાનો કોલસો હો ભાઈ. કાંટામાં જ ગાડી પડી છે, આપણે ટ્રેક્ટર ચડાવવાનું. તો ચા પાણી પીવા ઊભા રહી ગયા. જો આપણે તો આ તો જોઈએ જ, માવો તો જોઈએ જ, એમાં હાલે જ નહીં. ખાવાનું ન હોય તો હાલે, બાકી માવો ખાવો પડે. આ છે નવસારી. હા જો મેં હાઈવે અહીંયા જ છે. ચા બા પીને પછી હવે નીકળી. તો આપણને ન નડે એવું બને જ નહીં, નડે જ વારી કરે. ફાટક તો નડે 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 જ. આ ફાટક તો બહુ જ નડે. તો આ બીજી ફાટક બંધ નીકળી જો, બે ફાટકો નીકળી આજ તો. ચેનલમાં નવો હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે ગુજરાતી નાતે એટલો સપોર્ટ કરો આપણને, જેથી આપણે ગુજરાતી થોડાક આગળ વધી શકીએ. તો જો ઓછો વજન ભીરો છે, ચાર ટન જ ભીરો. આજ લોડર જ જાજુ ભરાણું નહીં, એક હુકડું નાખ્યું તો થઈ જાય પાંચ ટન. તો ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે બેલ આઇકન પણ દબી લેજો, જેથી ડેલી વ્લોગ તમને જોવા મળી જાય. ટ્રેક્ટર ઓલી બાજુ મેકીને હવે નીકળી ગયા ઘરે. ઘરે જઈને હવે આરામ કરવાનો. આજ તો કંઈ કામ નથી વાળ્યું એટલે આરામ કરવાનો. તો મળીએ હવે ઘરે જઈને. તમે અને ત્યાં લગીમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. જો આમાં છોકરો જો કેવો ગાંડા કરે, એ ગાંડો. હવ હવ હવ. હા.
<laughs> ટેકલો જો અમાર ભૌતિકભાઈ જો મંડાના <laughs> જાયગા કા ફુગા કરતો, ફુગા કરવા, ફુગા નહીં કરવાનો. હા, ટેકો. હા, મજા આવે છે. અલે લે લે. હાંજ પડી ગઈ. કાલ તો આપણે રજા છે, એક ભાઈમાં લગ્ન છે છોકરીના, તો વીડિયો જોવાનું ભૂલતા નહીં કાલ. અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી ડેલી વ્લોગ જોવા તમને મળી જાય. મળીએ હવે કાલના વિડીયોમાં. જય માતાજી બધાને, બાય.